પ્રથમ વાત કરીએ તો સુરતમાં ભારે વરસાદે ફરી ખાડીપુરની દહેશત સર્જી છે. સણીયા હેમાદ ગામ અને ઘૂંટણસમા વિસ્તારમાં ખાડીના પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. પાણી ભરાવાના કારણે વાહન ચાલકો માટે ઘણા રસ્તાઓ બંધ કરાયા, જેનાથી ટ્રાફિક જામની સમસ્યા વધી. સુરત મહાનગરપાલિકા દ્વારા બોટ દ્વારા ખાદ્ય સામગ્રી અને પાણી પહોંચાડવામાં આવે છે, પરંતુ નબળી ડ્રેનેજ સિસ્ટમ અને ખાડીઓ પરના અતિક્રમણના કારણે પાણી ઉતરવામાં વિલંબ થાય છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે તંત્રની બેદરકારીથી આ માનવ સર્જિત આફત દર વર્ષે વધે છે. સંવાદદાતા શાહિસ જોડાયા છે. શાહિસ, વરસાદના કારણે શું પરિસ્થિતિ?
પૂરની દહેશત સણીયા હેમાદ ગામ ખાતે જોવા મળી રહી છે. ઘૂંટણસમા પાણી સણીયા હેમાદ ગામ ખાતે ભરાયા છે. લોકોમાં ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. વાહન ચાલકો માટે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. જે રીતના સણીયા હેમાદ ગામ ખાતે પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે અને તેને લઈને વાહન ચાલકોને 6 કિલોમીટર સુધી ફરીને જવા માટેનો હવે વારો આવ્યો છે. અને ખાસ કરીને જે અત્યારે સણીયા હેમાદ ગામની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો અત્યારે ત્યાં ખૂબ જ વિકટ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ખાડીપુરની સ્થિતિને લઈને સણીયા હેમાદ ગામના લોકો હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે. વાલક ખાડીનું પાણી સીધું સણીયા હેમાદ ગામ ખાતે આવી રહ્યું છે અને તેના જ કારણે ગામની અંદર ખાડીપુર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. જી.
જી, આભાર.